કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મ પત્ની પર. શરમ આવી જોઈએ ગુજરાત કોંગ્રેસને. એ લોકોએ રોડ પર આવવું જોઈએ મારા માટે. હું કહું છું, મારા માટે બંગડીઓ પહેરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટીએ. હું મારો ન્યાયના હક, હું મારા હકની લડાઈ લડી રહી છું. શરમ નથી આવતી આ પાર્ટીને? તો ગુજરાત કોંગ્રેસમાં આ વ્યક્તિને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતો? અને આ તો લગનનો ઘોડો છે, આને તો છૂટો કરવો જોઈએ.
ગુજરાતના કોંગ્રેસના પૂર્વ મુખ્યમંત્રી માધવસિંહ સોલંકીના પુત્ર ભરતસિંહ સોલંકીને વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણી દરમિયાન તેના આસપાસના સમય દરમિયાન તેમના પત્ની રેશમા પટેલે ભરતસિંહ સોલંકીના આણંદના બોરસદ ખાતે જ તેમના સ્ત્રી મિત્ર રિદ્ધિ રાજપૂત સાથે પકડી પાડ્યા હતા અને સમગ્ર મીડિયા સાથે તેમને આ હોબાળો મચાવ્યો હતો. કેમેરા સામે સમગ્ર દ્રશ્ય પણ એ સમયે દેખાયું હતું અને તે સમયે ભરતસિંહ સોલંકીના ચારિત્ર ઉપર પણ અનેક શંકાઓ જાગી હતી, તેમના ચારિત્ર ઉપર ક્યાંક ડાઘ પણ લાગ્યો હતો અને તેને લઈને કોંગ્રેસમાંથી bharatsinh solanki એક્ટિવ નહોતા જોવા મળતા, તેમની હાજરી કોંગ્રેસના કોઈ પણ કાર્યક્રમમાં નહોતી જોવા મળતી. પરંતુ જેવી રીતે સમય વીતતો ગયો તેવી રીતે bharatsinh solanki પાછા ફરતા ગયા, કોંગ્રેસમાં એક્ટિવનેસ તેમની જોવા મળી. પરંતુ હવે તે વચ્ચે ફરીથી એક એવો કિસ્સો સામે આવ્યો છે જેમાં આણંદના મેઇન રોડ ખાતે તેમના પત્ની રેશમા પટેલે bharatsinh solanki અને રિદ્ધિ રાજપૂત સાથે તેમને આઈસ્ક્રીમ પાર્લર આગળ જોઈ લીધા હતા. પરંતુ જ્યારે રેશમા પટેલ એ આઈસ્ક્રીમ પાર્લર સુધી પહોંચ્યા તે સમયે તો bharatsinh solanki રિદ્ધિ રાજપૂતને મૂકીને નીકળી ગયા હતા અને તેના સીસીટીવી ફૂટેજ પણ હાલમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તે મુદ્દે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. થોડા સમય પહેલા જ અમદાવાદના વિદ્યાનગરના મેઇન રોડ ખાતેના એક સીસીટીવી ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે, જેમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ભરતસિંહ સોલંકીના પત્ની રેશમા પટેલ અને તેમના સ્ત્રી મિત્ર રિદ્ધિ રાજપૂત એક બીજા સાથે વાતચીત કરી રહ્યા હોય તે સમગ્ર દ્રશ્ય જોવા મળ્યું હતું. અને ત્યારબાદ bharatsinh solanki આ ઘટના ઘટ્યા બાદ તાત્કાલિક પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને તેમના જ પત્ની રેશમા પટેલની વિરુદ્ધમાં અપહરણ અને ધાક ધમકીનો એક ગુનો દાખલ કર્યો હતો અને તેમની સાથે તેમના સ્ત્રી મિત્ર એવા રિદ્ધિ રાજપૂત અને કોંગ્રેસના અન્ય કાર્યકર્તાઓ પણ હતા. અને આ ગુનો દાખલ કર્યા બાદ, આ ફરિયાદ નોંધાયા બાદ તાત્કાલિક ધોરણે ગઈકાલે તેમના પત્ની રેશમા પટેલ પણ આણંદના પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ચૂક્યા હતા અને પોલીસ સ્ટેશનમાં સમગ્ર કામગીરી પૂર્ણ કર્યા બાદ તેમણે મીડિયા સમક્ષ એક મહત્વના નિવેદન સામે આવ્યા હતા. તેમણે કોંગ્રેસ ઉપર આકરા પ્રહારો કર્યા હતા, તેમજ તેની સાથે સાથે bharatsinh solanki સામે પણ તેઓ આક્રોશમાં જોવા મળ્યા હતા. તો તે સમય દરમિયાન ભરતસિંહ સોલંકીના પત્ની રેશમા પટેલે શું કહ્યું તે સાંભળી લઈએ.
અને ગુજરાતના ઇતિહાસમાં, રાજકારણના ઇતિહાસમાં આ પહેલો બનાવ એવો બનશે કે રાજનેતા પોતાની પ્રેયસી જોડે ફરિયાદ કરાવે છે પોતાની ધર્મ પત્ની પર. શરમ આવી જોઈએ ગુજરાત કોંગ્રેસને. એ લોકોએ રોડ પર આવવું જોઈએ મારા માટે. હું કહું છું, મારા માટે બંગડીઓ પહેરવી જોઈએ ગુજરાત કોંગ્રેસ પાર્ટીએ. હું મારો ન્યાયના હક, હું મારા હકની લડાઈ લડી રહી છું. શરમ નથી આવતી આ પાર્ટીને? એના કરતાં તો લાલુ પ્રસાદ યાદવ સારો કે એના છોકરાના ડિવોર્સ કોર્ટમાં કેસ ચાલતા હતા અને એનું ટ્વીટ બહાર આવ્યું હતું ત્યારે એના છોકરાને પરિવારમાંથી અને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. તો ગુજરાત કોંગ્રેસમાં આ વ્યક્તિને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતો? અને આ તો લગ્નનો ઘોડો છે, આને તો છૂટો કરવો જોઈએ. અને એક મહિલા ઉપર આટલે જુઠ્ઠી ફરિયાદો, પોતાની ધર્મપત્ની, અને આજે 5 વર્ષથી આવી આવી પોતાની પ્રેયસીને લઈને બજારમાં રખડે છે, જાહેરમાં રોડ ઉપર રખડે છે. કઈ પત્ની આવી રીતે જોઈ શકે છે?
ઘટના શું બની હતી સમગ્ર?
ઘટના કઈ જ બની નથી. એમાં હું મારું રૂટીન મારું હતું, મારે મિલ્કશેક જોતો, હું લેવા માટે જતી હતી. હું ઇન્ટેન્સથી એવી રીતે ગઈ જ નથી. હું ઉતરું છું, એ લોકો બી આવે છે. હવે મેં તો કીધું નથી એમને તમે આવો અને હું આવું છું. કુદરતી જ બનાવ બન્યો છે અને હું બી લેવા ઉતરું છું, એ બી લેવા ઉતરે છે. એટલે આ મારા હસબન્ડ, મારા પતિ ભરતસિંહ માધવસિંહ સોલંકી મને જોઈને ભાગે છે. એટલે ભાગવાની ક્યાં જરૂર છે? હું તારી ધર્મ પત્ની છું, તું ઊભો રે ભાઈ, મારી સાથે વાત કેમ નથી કરતો? તારી ફરજ નથી મારી સાથે વાત કરવાની? તું નેતા શાનો? તું પબ્લિકની શું સેવા કરવાનો છું? અને તું તારી પત્નીને તું આવી રીતે પોલીસ સ્ટેશનના પગથિયા તું ચડાવું છું, તને શરમ નથી આવતી? ગુજરાત કોંગ્રેસને બી હું ચેલેન્જ કરું છું, તમારે લોકોએ મારી મંગળીઓ પહેરવી જોઈએ. તમે કોઈ બી મારા સમર્થનમાં નથી આયા અને આ નેતાને હું સસ્પેન્ડ કરવાની માંગ કરું છું. અને આ નેતા એ બી નથી, એમના ભાઈ અમિત ચાવડા બી છે, એમણે બી મારી બંગડી પહેરવી જોઈએ અને એમણે બી બહાર આવવું જોઈએ. હું એ કુટુંબની, એ સોલંકી પરિવારની પુત્રવધુ છું. એ લોકોએ બહાર આવવાની ફરજ નથી પડતી કે આ શું થઈ રહ્યું છે? કુટુંબની આબરૂ નથી. એક ટાઈમના માધવસિંહ સોલંકી ગુજરાતના મુખ્યમંત્રી રહી ચૂક્યા છે, હું એમની પુત્રવધુ છું. એની ઉપર આટલો બધો જુલમ થાય છે, એની પર ખોટી ફરિયાદો થાય છે, ત્યાં સુધી તમે ઘરના લોકો શું કરો છો? આ માણસ જે ધંધા કરે છે બધું સારું કરે છે? અને કઈ પત્ની સહન કરે બીજી સ્ત્રીને? હું મારો હક માંગુ છું. મેં એ છોકરીને એટલું જ કીધું કે બેન, તું આમાંથી મૂવ આઉટ થઈ જા, આ રિલેશનમાંથી. કોઈ તું હવા જ નહીં કાઢું, હું તને છૂટાછેડા આપવાની જ નથી કોઈ બી સંજોગોમાં એને. એટલે એના કરતા તું તારી લાઈફ સેટલ કરી લે. તું નાની છોકરી છે, તને બીજું પાત્ર મળી જશે, તારી લાઈફ સેટલ કરી લે, તું નીકળી જા. અને આ ઉંમરે મારો લગ્ન જીવન ચાલવા દે, મારો સંસાર મંડાવા દે. પણ એ સાંભળતી જ નથી એ છોકરી. અને એને ઉંચકી લાવીને એ પ્રેયસી અને ધર્મપત્ની કરતા પોતાની પ્રેયસી એટલી બધી વાલી છે. શરમ આવી જોઈએ. આ સાબિત થાય છે કે એને આ સ્ત્રી સાથેના સંબંધો છે. એટલે તું એમ કે છે કે કામવાળી છે. આ કામવાળી હોય તો તું ગાડીમાં લઈને આઈસ્ક્રીમ ખાવા લઈને આવું છું? તું કોઈ માણસ કામવાળીને આઈસ્ક્રીમ ખાવા લઈને આવે ત્યાં આગળ? આ તદ્દન ખોટું છે અને આ તદ્દન ખોટી ફરિયાદ મારા વિરુદ્ધમાં ઊભી કરવામાં આવી છે.
અને હું ગુજરાત કોંગ્રેસને વિનંતી કરું છું, આ માણસને સસ્પેન્ડ કરો. અમિત ચાવડા સામે બી પગલાં લેવામાં આવે છે કાયદેસરના.